કલા ક્ષેત્ર કથક ડાન્સ એકેડેમી દ્વારા ભૂજ ખાતે બે દિવસીય વર્કશોપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આજે રંગેચંગે સેમિનારનું સમાપન કરવામાં આવ્યું હતું ખાસ કરીને કથક ડાન્સ અને નૃત્ય ક્ષેત્રે ખૂબ જ મહત્વનું કહી શકાય તેવું કલા ક્ષેત્ર કથક ડાન્સ એકેડેમી ભુજ દ્વારા બે દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું આગે આજે રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું આંગે યોજાયેલા ગઈકાલે ઉદ્ઘાટન સમારોહમાં ખાસ કરીને એચઓડી પરફોર્મિંગ આર્ટ્સ ડિપાર્ટમેન્ટ વનસ્થલી યુનિવર્સિટી રાજસ્થાનના શ્રીમતી ડૉક્ટર વંદના ચૌબે ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી મનોજભાઈ સોલંકી દેવાંશીબેન ગઢવી નવીનભાઈ વ્યાસ મીનાબેન લાલપુરા સહિત મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને જે ભાવિ નૃત્યાંગનાઓ સ્ટાર બનવાની છે તેમને કથક ક્ષેત્રે તમામ પ્રકારની તાલીમોથી સજ્જ કરવામાં આવી હતી બે દિવસના વર્કશોપ સેમિનારમાં કથકના અલગ અલગ સ્ટેમ્પ પ્રોફેસર વંદના ચોબે દ્વારા શીખાડવામાં આવ્યા હતા અને તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં યુવતીઓએ આ કથક ડાન્સ પ્રત્યે રૂચિ દાખવી અને સેમિનારમાં ઉપસ્થિત રહી ડૉક્ટર વંદના ચોબે દ્વારા આ તાલીમ મેળવી હતી અને સાથે કૃપલ સોમપુરા કે જેવો ભુજની કોરિયોગ્રાફર છે તેમને પણ ખૂબ મોટો સહયોગ આપ્યો હતો અને અલગ અલગ સ્ટેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અંતક્યુની સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર વંદના ચોબે અને કૃપલ શામ સોમપુrai જણાવ્યું હતું કે કથકનું ભવિષ્ય ખૂબ જ ઉઝડું છે કે છે લેકિન

सहयोग तो और भी अच्छा करेंगे तो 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 <laughs> आज कल दौड़ती में सब बहुत परेशान सबको एक दूसरे से आगे दौड़ना है और थकान महसूस होती है और आनंद की चरम चर्मावस्था का नाम लेते हैं, इसलिए कोई ना कोई क्लासिकल डांस सबको सुनना चाहिए इससे बहुत ही सुकून है मानसिक शांति मिलती है तो ये सीखने के बाद हम कोई भी काम बहुत अच्छे से कर सकते हैं बहुत ही लगन से कर सकते हैं जैसे आप योग करते हैं एक्सरसाइज करते हैं वैसे कोई भी क्लासिकल क्लास अगर हम करेंगे तो हमें मानसिक शांति भी मिलेगी और शारीरिक तो है ही शारीरिक एक्सरसाइज है सभी को मैं ये कहना चाहूँगी कोई ना कोई हमें शास्त्रीय नृत्य हो या संगीत हो जरूर सीखना चाहिए